એટલે આ વાંદરો બાંધ્યો તો ને શાઈ ગયો, દેખાતો ના. લાયજો ડોશી પાસે જવા દેજો. લે ડોશી, એ ડોશી,
એ શું?
એ ઓલો વાંદરો નથી દેખાતો, શાય ગયો હે?
એને મેં છોડ્યો હે, ઈ નથી.
શાય નથી દેખાતો.
તો હાલો ગોતી.
તે આપણે એને ગોતી નામ છે જઈ કમાણી થોડી કરી આવી.
એ હાલો.
હાલ હાલ.
ઓયા હે.
ઓલા ઉપર ચડીને બેઠો. લે ડોશી, એ લીમડા ઉપર ચડીને બેઠો જો. હાલ આમ ધાબા ઉપરથી ઉતારી. હાલ હાલ. ડોશી ઉતાર આને.
એ હેઠે ઉતાર.
એ હેઠો ઉતાર.
આમ હેઠે ઉતાર.
ડોશી આને હેઠો લઈ લે. એ અહીંયા આમ પડી જાય છે. પાછો લીમડા ઉપર ચડી જાય નહીં હો. ડોશી ચાલજે હો, પાછો ભાગી જાય નહીં.
હેઠે ઉતાર.
ડોશી ઓલી લઈ લે, ઓલું લઈ લે, બાંધી.
હાલો.
ડોશી મને બીક લાગે હોય એની. ડોશી ચાલ લીખજે.
એ હો.
હાલો. એ ડોશી, આ નિશાળમાં આવશે છોકરા હો.
સો. હાલો હિમા જાય.
હાલો અહીંયા જઈ.
હાલો.
હાલ.
આ ડોહા, છોકરા વી આયા.
હો. હા.
એ છોકરા, વાંદરો જોવો છે ને ખેર એનો. અહીંયા બેહી જાઓ, અહીંયા બેહી જાઓ, અહીંયા લાવું છું.
બે જાઓ, હાલો બધાય હરખા. બસ.
બીવોમાં છોકરા, બીવોમાં કાંઈ ન કરે હો, પાડેલો છે.
એ ડોશી, એને આ બે હેડ ઘડી ગેઠો.
તો આમ બેહી જા.
હાલે આને આ. હાલે આજ માથે બે હારવાનો વાંદરાને.
આ બેહી જા.
બસ. હલો છોકરીઓ, આ વાંદરા નામની એકવાર તાલી પાડજો બધાય. હા, જો વાંદરો મોજમાં આવી ગયો. એ ડોશી, તું આને હરખી બેસ ને. હાલે વાંદરો ડિસ્કો કરશે હમણાં, જોજો વાંદરો.
મજા આવે છે ને છોકરાઓ?
જો છોકરો બીડી માગે વાંદરો. બીડી માગે છોકરાઓ, બીડી પાવું વાંદરાને? હે
બીડી પી લે હો.
વગાડ ડોશી વગાડ.
ડોશી બસ હવે આ પછી છોકરા આમાં કઈ પૈસા ન દે. આ તો છોકરાને ખેલ દેખાડી દીધો, હવે વહી જવાય.
હાલો
હા
હાલો
હાલો છોકરો, હવે ખેલ વાંદરાનો પૂરો થઈ ગયો.
હવે કાલ આવશું હો.
એટલે એ ડોશી બધું નાખ દઉં ચોરીમાં.
હાલો રાખજો.
આ હોત
હાલ હવે.
એ છોકરો બધા બધા ક્યાં ગયા તા? કડીમાં વાંદરો લાયા તા.
હા હા.
ખેલ જોઈ નાખ્યો? હા તો હવે લેસન કરવા માંડો. હાલો.
હાલો. એ દોડ દોડ.
દોડ દોડ, ચાલ ચાલ ડોશી, ચાલ ચાલ, ભાઈ ગયો આ તો. ડોશી દોડ, આવી ચાલ ચાલ ડોશી.
એ ઉભો રે.
લે એ કોકના ઘરમાં ગીરી ગયો. દોડ દોડ.
ઓયમાં વાંદરો. એ તારો વાંદરો આયો. બીક લાગે
લે હા, આપણા ઘરે વાંદરો આવ્યો હો, જોજે હો.
હો.
લે કા ભગા બાપા,
આ વાંદરો અમારો આવી ગયો.
અરે આ તમારો વાંદરો હે?
હા
લે બા કાંઈ કરશે ને? ને
ના ના કાંઈ નો કરે, ડોશી ને એવા હવે.
એમ
હા
આવી આય.
તમે પાડ્યો હે?
હા, ડોશી પાયરો હે.
હા, વાંદરો થારો હો. જો કેવો જો, ડોશીને કાંઈ ના કરતો.
ડોશીને કાંઈ નો કરે.
હા
આવી આય.
એલા લે, એ ભગા બાપા અમને બીક લાગે.
ઈ કાઈ નો કરે, કાઈ નો કરે, કાઈ નો કરે.
એ ભાઈ આમ રે તું કાંઈ ન કરે.
ના રે ના.
જો કહેતા તા ને કાંઈ ન કરે, બાસુડિયા ભરી લેશે.
એ રો વાસુરિયા ભરે હે. આમ જો નખ લગા દીધો નખ.
એ બાપા રે, એ ભાઈ ભાઈ તું તારો બાપ છે.
એટલે મને બીક લાગે હે.
એ ભગા બાપા તમારો વાંદરા લઈને જાવ ને,
એ વહી ગયો હવે.
પાડેલો હે તમારો?
ડોશીએ પાયરો તો
લે બોલો, પણ વાંદરા ન ભરાય હવે.
ડોશી ખેલ કરાવતી હતી.
એમ
હા, અને આ બે જે ખારો થઈ ગયો હે તે ભાગી જાય હે.
લે બોલો, તે ધાલો ધાલો ને ક્યાંક રોઈ જાય છે પાછો. ધ્યાન રાખજો હો.
પણ મને નથી ખબર, એક ખાન તો વી આયો.
હવે ધ્યાન રાખજે.
હો.
એ ડોશી ધોડ, આ તારો ડોહા.
એ ધોરો પકડો એને.
ડોશી, આ હાથે સડી ગયો.
થકવા દીધા.
થકવાર દીધા.
ભગા બાપા, તમારો વાંદરો હે?
પારેલો હતો વાંદરો હે.
તે એમ કેમ કરે હે?
આજ આજ આખો દી આમ કર્યું, આખો દી ધોળાયા હમને.
તે આને છોડાય જ નહીં.
આ ડોશી નહીં, ડોશી હાથમાં તો મુકાઈને વી આવ્યો. એ ડોશી, હવે આ નો હાથમાં આવે હો.
ચેટકી આ વહી ગયો.
તો
આપણે સરીએ ગયા નહીં, સમજ્યો? એ પડતો નહીં.
હવે જાવા દે ને, હાલ. એ હાલ ને.
એ વાંદરો છે આપણો, એના ઉપર આપણે ખાતા હતા.
ભાઈ, એ તો સાચી વાત, પણ હવે ઈ હાથમાં આવે છે. હવારનો ધોડાઈ ધોડાઈને તે મને થકવાર દીધો.
એ હેઠો ઉતાર.
તો હું જઉં હાલ.
એ હેઠે ઉતાર.
એ કડીમાં એને હેઠે ઉતારવો પડશે.
આમ હેઠે ઉતાર.